આ જો મારી બૈરી 10 વાગ્યા સુધી ઊંઘી રહેશે. જો, એને કશું કોમ ધંધો નહીં.
મારે
જો, દાડાના 8 વાગ્યા છે પણ હજુ ઉઠવાનું નામ દેતી નહીં. શું જો જો છે ને.
બપોર પડી ભાઈ.
જો.
આ તો ઊંઠા.
લો બોલો, સવારમાં દાડા ઉગ્યો 8-9 વાગ્યા તો હજુ આ બઈ પડી રહી છે. ઓને કશી કશી ઘરની બરની કશી ચિંતા નહીં, ગતા ગમ વગરની છે આ. જો, ઢબુડા બબુડા લઈને ઊંઘી રહ્યા, પણ એમ નહીં થતું કે આપણે ઉઠીને કોઈક કોમ ધંધો કરીએ. જોયું? આવા અમારા ઘરના માણસો છે. એક માણસ આ છે તે 8, 9, 10 વાગ્યા સુધી ઊંઘી રહે છે અને અમારું બીજું માણસ આ છે. જો, સવારમાં 5 વાગ્યાનું ઉઠે અને ખાણ ખોતર કરીને બધું ખાવા પીવાનું બનાવી દીધું. જોયું? આવા માણસો અમારા ઘરમાં છે. જો, બે સોફા વચ્ચે લાવી અને પડી રહ્યા છે. 12-12 વાગ્યા સુધી પડી રહેશે અને ઉઠશે એટલે અનંત ગનનની વાતો કરશે, લુકડીને પૂછડીને ફલોણીને ઢેકણી કરશે. જો, 8 વાગ્યા સુધી કોઈ કોમ ધંધો નહીં અને પડી રહેવાનું, ઉઠવાનું નામ દેવાનું નહીં. અત્યારે બાપના રાજમાં લેર કરે છે બધાએ. જો, હજુ હજુ બગાહો ને ફગાહો ખાય.
ઊંઘ તો મારે.
બાપા, ઉઠોના કેટલા વાગ્યા પણ ભાઈ? આ વિડીયો હું યુટ્યુબમાં મેલીશ, ઓની માં જોડે પહોંચાડી દેજો કે ઓ મારી છોડી કેટલા વાગ્યા સુધી ઊંઘી રહેશે ને કેટલી કેવી રીતે ઊંઘી રહેશે. જોઈ લો, પડી રહી છે ને. હેડો, જય માતાજી.